શહેરોમાં દિવસે ભારે વાહનો પર પ્રતિબંધ છે. કોઈ અંદર પ્રવેશ કરે તો તેમના વાહન જપ્ત થાય, દંડ ફટકારો, આવા પણ નિયમ છે. પરંતુ માત્ર ને માત્ર કાગળો પર જ એ નિયમ કામ કરે છે, કારણ કે રાજકોટમાં આજે બેફામ દોડતા ડમ્પરે એક નિર્દોષ યુવતીનો ભોગ લઈ લીધો છે, જે જઈ રહી હતી કોલેજ, પરંતુ ડમ્પર તેના માટે કાળ બનીને આવ્યું અને અડફેટે લેતા તેની માથે ફરી ગયું. ત્યારે કેવા છે જીવલેણ રફતારના કંપાવનારા એ દ્રશ્યો, જોઈ લો. સુધરે એ સિસ્ટમ નહીં અને નિયમોનું પાલન કરાવે તે પોલીસ નહીં. આવું કેમ કહેવું પડે તે તમે આ વિડીયો પરથી અંદાજ લગાવી શકો છો, જેમાં કોલેજ જતી એક યુવતી માટે ડમ્પર કાળ બની ગયું. બેફામ રફતારને રાજકોટમાં કોઈ રોકનાર નથી, ત્યારે જ તો શહેરના હનુમાન મઢી ચોક પાસે કોલેજ જઈ રહેલી બે યુવતીઓના એક્ટિવાને ડમ્પર ચાલક ટક્કર મારી નાસી જાય છે. ઘટના અંગે વાત કરીએ તો કણસાગરા કોલેજમાં અભ્યાસ કરતી જુહી નડિયાપરા અને નિશા રાડંગા સાથે કોલેજ જઈ રહી હતી. આ દરમિયાન હનુમાન મઢી ચોક પાસે પૂરપાટ ઝડપે પાછળથી આવતા ડમ્પર ચાલકે તેમની એક્ટિવાને ટક્કર મારી. ટક્કર વાગતા જ બંને નીચે પટકાઈ, જેમાં 20 વર્ષીય જુહીના પગ અને કમરના ભાગે ડમ્પરનું વ્હીલ ફરી વળ્યું હતું, જ્યારે એક્ટિવા ચલાવતી નિશા રાણંગાનો ચમત્કારી બચાવ થયો હતો. જુહીને તાત્કાલિક સારવાર માટે સિવિલ ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું અને તેના પરિવારમાં માતમ છવાઈ ગયો. ડમ્પર ચાલકની બેદરકારીએ નડિયાપરા વિસ્તારની લાડકી દીકરીને છીનવી લીધી, જેથી પરિવારમાં રોષની સાથે સાથે આક્રંદ જોવા મળ્યો.
દીકરા દીકરી દાદી, દીકરા દીકરી.
કેટલા વર્ષની ઉંમર હતી?
આ 20 વર્ષ પૂરા.
કડક કાર્યવાહી થવી જોઈએ આવા શખ્સો વિરુદ્ધ. આવા વાહનો બંધ છે, પ્રતિબંધ છે, છતાં હલાવે છે.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે તમારી.
તમને ન્યાયની આશા છે? ન્યાય મળવો જોઈએ?
સવારે હજી હું એને શીતલ પાર્ક ચોકડીએ મૂકવા ગયો હજી, અને એની ફ્રેન્ડની બે હજી હનુમાન મઢી આગળ પહોંચી ત્યાં એક્સિડન્ટ એનું થયું. પછી મને અહીં સાંભળવામાં આવ્યું, એના ફાધરનો ફોન આવ્યો, અહીંયા આવ્યો ત્યાં ડેડ થઈ ગઈ હતી. દીકરી કોલેજે જતી હતી, કંસાગરા કોલેજમાં થર્ડ યરમાં છે, એ હજી 20 વર્ષ એના થયા છે.
ભારે ભારે વાહનોને પ્રતિબંધ છે શહેરમાં, છતાં
હાલે છે. જોઈએ કોકના કાળજાના કટકા છીનવાઈ જાય કે આવી દીકરી નહીં પણ આખો ઘરનું કેર કરે એવી હતી. મારી માં કહેવાય, દીકરી કહેવાય એવું એનું હતું, એનું જીવન એવું હતું. અને એ અમારો કાળજાનો કટકો અમારાથી છીનવાઈ ગયો. આવું કોઈ ઉપર ન થાય એવું વાહનનું ધ્યાન રાખવો બધોય. એમ કે આ રાજકોટમાં અવારનવાર આવી ઘટના, કોકના કાળજાના કટકા છીનવાઈ જાય.
હવે આ પરિવારના આક્રંદને જુઓ, હોસ્પિટલમાં જ પોક મૂકીને રડી રહ્યો છે. મા બાપ તો પડી ભાંગ્યા જ, પરંતુ નાના ભૂલકાઓ પણ નો ધાર આંસુએ રડી રહ્યા છે, કારણ કે તેમણે પોતાની બહેન ગુમાવી છે અને તે પણ બેફામ દોડતા ડમ્પરના કારણે. મોટા શહેરોમાં દિવસે ભારે વાહનોની એન્ટ્રી પર પ્રતિબંધ છે, છતાં બેફામ રીતે ડમ્પરો દોડે છે અને તે પણ પોલીસની રહેમ નજર અને હપ્તા રાજના કારણે. પોલીસે ડમ્પર જપ્ત કરી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
ડમ્પર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક, એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે અને એક ઇન્જર્ડ થયેલ છે. જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ 2023થી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું, તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે.
સવાલ એ થાય છે કે અમારી દીકરી અમને પાછી જોઈએ, તમે લાવી આપશો? તમારા પાપે આજે અમારી લાડકી દીકરીનો જીવ ગયો, તમે સ્વીકારશો? ડમ્પરો શહેરમાં કોની રહેમ નજરથી દિવસે બેફામ દોડે છે? તમારા ખિસ્સા ભરવા તમે આમ જનતાના જીવનો સોદો કેમ કરો છો? જાહેરનામા બહાર પાડ્યા પછી તેની અમલવારી કોણ કરાવશે? બેફામ દોડતા ડમ્પરોનો માત્ર રાજકોટ જ નહીં, સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને મોટા શહેરોમાં ત્રાસ વધી ગયો છે. કાર્યવાહીની વાતો થાય છે, પરંતુ કાર્યવાહી કાગળ પરથી આગળ નથી વધતી, જેથી આજે જુહીને જીવ ગુમાવવો પડ્યો છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.